સુરતના સચિન વિસ્તારમાં મોબાઈલ ચોરની અદાવતમાં એક યુવકની જાહેરમાં કરપીણ હત્યાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટનામાં પોલીસે સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી. સુરતના સચિન વિસ્તારમાં તારીખ દસમી ઓગસ્ટની બપોરના સમયે જાહેરમાં હત્યાની ઘટના બની હતી, જેમાં હત્યા પાછળનું કારણ એક મોબાઈલ ફોનની ચોરીની અદાવત હતી. થોડા દિવસ અગાઉ ઇમરાન અને અયાનના મિત્ર એવા વિપિન ઉર્ફે કાળુ મદનસિંહનો મોબાઈલ ચોરાઈ ગયો હતો. આ બાબતે વિપિન તેના મિત્ર અમનસિંહનો ઇમરાન અને અયાન સાથે ઝઘડો થયો હતો, જેમાં વિપિને ઇમરાનને માર માર્યો હતો. આ ઘટનાની અદાવત રાખીને આરોપીઓએ વિપિનને મોતને ઘાટ ઉતારવાનું કાવતરું ઘડ્યું હતું. દસ ઓગસ્ટના રોજ બપોરના આશરે સાડા ત્રણેક વાગ્યાના સુમારે સચિન સુડા સેક્ટરની શિવદર્શન કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સેવા સમાજની વાડી નજીક આ ઘટના બની હતી. પહેલા થયેલા ઝઘડાની અદાવત રાખીને ઇમરાન, રાજીક, અયાન અને અન્ય ત્રણ જેટલા આરોપીઓએ કુલ છ લોકો ચાર બાઇક પર આવ્યા હતા, જેમણે વિપિન અને તેના મિત્ર અમનસિંહ પર હથિયારો વડે હુમલો કર્યો હતો. અમનસિંહે લાકડીના ફટકા માર્યા હતા, જોકે વિપિન પર ઇમરાન અને રાજીક સહિતના આરોપીઓએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ મોતને ભેટ્યો હતો. સચિન પોલીસ દ્વારા આ મામલે સક્રિયતા દાખવીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક સગીરનો પણ સમાવેશ થાય છે. અન્ય આરોપીઓને પકડવા માટે પણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર કુલ છ આરોપીઓ આ ઘટનામાં સામેલ હતા, જેમાંથી બે સગીર છે. હાલમાં ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
નહોતું એનું નામ પણ ક્લિયર થઈ ગયું છે. પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે હાલમાં જે બે આરોપીઓની જે ધરપકડ કરેલી છે પોલીસે, એમાં એક આમિર આલમ સૈયદ અને બીજા અઝમત ઉલ્લાહ ઉર્ફે અયામ એહસાન શેખ, આ બંને આરોપીઓની ધરપકડ કરેલી છે. એના સિવાય એક અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનું પણ આમાં નામ ક્લિયર થઈ ગયું ક્લિયર થયેલું છે. એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આના સિવાય એક એક આરોપી, એનું નામ, જેનું નામ એફઆઈઆરમાં હતું, એનું પણ નામ ક્લિયર, પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપી બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.